જો આ આપણો છેલ્લો બ્લોક છે, હવે પછી આપણો બ્લોક આવશે નહીં.
આઈ હે પૈ.
તો જય માતા મિત્રો, જય મુકમાં, જય સુંદર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? આવ્યો આ બધા મજામાં છો? અને તમે તમને વાસીને આવ્યા એટલે ખ્યાલ તો પડી ગયો હશે. અત્યારે જો આપણે ભેહુમાં છીએ અને આજે આપણો છેલ્લો બ્લોક છેલ્લો બ્લોક તમને એમ થતું હશે કે આ કેમ છેલ્લો બ્લોકનું કહી રહ્યા છે, તો આજનો દી આપણે આવ્યા છીએ સારવા માટે અને કાલેથી આપણો માલ વયો જાય છે ગામડામાં, એટલા માટે હવે આપણો ગીરનો છેલ્લો બ્લોક છે. હવે પછી આવશે નહીં બ્લોક, કારણ કે આપણે માલ લઈ અને માલને નભાવવા માટે જઈ રહ્યા છીએ ગામડામાં બે ત્રણ ચાર મહિના માટે. પછી જો કે પાછા આવશું અને પાછા આપણને બધા ભેહુંનું બધું બ્લોકને બતાવ્યા કરશું. જોકે હમણાં બે ત્રણ ચાર મહિના ભેહુંને નભાવવા માટે આપણે ગામડામાં જઈ રહ્યા છીએ, એટલા માટે તમે જોઈ શકો છો અત્યારે માલ આવ પડી ગયા છે દુબળા. અહીંયા જો કે સરવાનું હવે પૂરું થઈ ગયું છે, એટલે ગામડામાં બે ચાર મહિના નભાવી આવીએ પછી પાછા માલ આવશે આપણા. તો આજે આજનો દી ભેહુમાં છીએ અને આજે મેં કીધું બધાને છેલ્લી વાર ગિરનાર અને બધાના દર્શન કરાવી દઈએ, એટલા માટે અત્યારે જુઓ ભેહુમાં છીએ અને કાલે માલ આપણા હાંકવાના છે અને જવાનું છે ગામડામાં, એટલા માટે આજે આપણો જે આ બ્લોક છે તે છેલ્લો છે. પછી જો કે ટાઈમ રહે તે પ્રમાણે ગામડામાં આપણે જે કાંઈ હોય તે મૂક્યા કરશું. તો આટલો માટે જ આપણે બધાને આ બ્લોક બનાવ્યો છે. તો અત્યારે જુઓ ભેહું આપણી ખડમાં આવી ગઈ છે અને માલ જઈ રહ્યા છે. જો આ આપણો છેલ્લો બ્લોક છે, હવે પછી આપણો બ્લોક આવશે નહીં. તો અહીંયા જુઓ મિત્રો, અમે ચા બનાવી રહ્યા છીએ. ત્રણ વાગી ગયા છે દસ અને નિરાતે બધું વસ્તુ ધ્યાન રાખીને ચા બનાવી રહ્યા છીએ. ભેહું આમાં આપણી શરીર છે. આપ અહીંયા અમે ચૂલો જગવીને ચા બનાવી રહ્યા છીએ. એ અહીંયા જુઓ અમે ચા મેલી દીધો છે અને ગીરની રબડીઓ.
પાકી રહ્યો છે. તો ભેહું જુઓ, અટાણે વાગી ગયા છે આપણા સાડા અગિયાર જેવું થયું છે ને હજી આમાં બધે સરે છે. અને આજનો દી છેલ્લા ખડ હોય એમ છે ગીરનું. પછી તો જો કે ગામડામાં તેમને ખેતરુમાં સરવાનું છે, ખેતરું મળે એમ સરે. બાકી આજનો દી ખડ ખાઈ લઈ. તમા બધે જો ખડમાં પડ્યા છે ડૂબા. અને આજે આપણે ખડમાં ચડાવી દીધા છે. ચલો પેલું ખડ ખાઈ લઈ ડૂબા. તો જેમાં તો મિત્રો અત્યારે જો આપણે જઈ રહ્યા છીએ ઘરે, સવા પાંચ જેવું થઈ ગયું છે અને આપણે ઘરે જઈ રહ્યા છીએ. ભેહું જો કે આપણી વાહે છે, આપણે નીંદ નાખવાની છે એટલા માટે ઘરે જઈ રહ્યા છીએ. આજનો દી નીંદ નાખવાની છે, પછી જો કે ગામડામાં નીંદ તો નાખવી જ જોઈએ, ગામડામાં જવા દેવાના છે એટલે એટલે આજે જો આપણે જઈ રહ્યા છીએ ઘરે. ભેહું વાહે હેલી આવે છે અને નીંદ નાખવા માટે ઘરે જઈએ છીએ આપણે પહેલાં આગળ.